તમે કેટલા સસલા જુઓ છો? આપણને અહીં નીચે કેટલાક સસલાઓ આપ્યા છે. આપણે ફક્ત તેમની ગણતરી કરવાની છે. તો હું અહીં આ સસલાથી શરૂઆત કરીશ. આપણે એ વાતની ખાતરી કરવાની છે કે આપણે આ સસલાની ગણતરી બે વાર ન કરીએ. તેથી આપણે એ યાદ રાખવું પડશે કે આપણે આ ઉપરના સસલાથી શરૂઆત કરી રહ્યા છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તમે કદાચ અહીં સાત કહેવા માંગો, પરંતુ યાદ રાખો કે આપણે આ સસલાની ગણતરી કરી લીધી છે, માટે આપણને અહીં છ સસલા દેખાઈ રહ્યા છે. આપણને અહીં છ સસલા દેખાય છે. જવાબ ચકાસીએ. તમે કેટલા કૂતરાઓ જુઓ છો? ફરીથી તે જ સમાન રીતે કરીએ. આપણે આ ઉપરના કૂતરાથી શરૂઆત કરીએ અને એ વાતની ખાતરી કરીએ કે આ કૂતરાની ગણતરી બે વાર ન થાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. યાદ રાખો કે આપણે અહીં આ કૂતરાથી શરૂઆત કરી હતી. આમ આપણે અહીં આઠ કૂતરાઓ જોઈએ છીએ. યાદ રાખો કે તમારે વર્તુળમાં ગણતરી કરવાની છે, પરંતુ દરેક કૂતરાને ફક્ત એક જ વાર ગણવાનું છે. જવાબ ચકાસીએ. તમે કેટલા માકડ જુઓ છો? આપણને માકડ અહીં અસ્તવ્યસ્ત આપ્યા છે. આપણે એ વાતની ખાતરી કરવાની છે કે કોઈ એક માકડની ગણતરી બે વાર ન થઈ જાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ત્યાં કુલ આઠ માકડ છે. જવાબ ચકાસીએ. તમે કેટલા આઈસ્ક્રીમના કોન જુઓ છો? અહીં આપણને ઘણા બધા કોન આપ્યા છે. આપણે આ ઉપરના કોનથી શરૂઆત કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આમ ત્યાં દસ આઈસ્ક્રીમના કોન છે.